જય મહારાજ. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. આપણે હિન્દુ સંસ્થામાં બધા જાણીએ છીએ કે ઋષિમુનિઓએ આપણને યોગ વિદ્યા આપણને શીખવાડી છે અને જે વર્ષોથી પરંપરાગત યોગ લોકો કરતા આવ્યા છે, પણ છતાંય નરેન્દ્ર મોદી સાહેબે આને એક બહુ મોટું સ્થાન આપેલું છે અને ઇન્ટરનેશનલ યોગા ડે તરીકે એને ઉજવવામાં આવે છે. આ 21મા જૂન એ લાંબામાં લાંબો દિવસ છે અને આ દિવસે આપણે બધા જ ભેગા થઈને સવારે યોગની આખી એક્ટિવિટી કરતા આવીએ છીએ. વર્લ્ડમાં ઘણી બધી જગ્યાએ, નડિયાદમાં સંતરામ મહારાજના સાનિધ્યમાં ઘણા બધા લોકોએ આજે લાભ લીધો છે. ડૉક્ટર સંસ્થાઓથી માંડીને ઘણા બધા બીજા સંસ્થાઓએ પણ લાભ લીધો છે અને અમારું બધાનું એક જ એમ છે કે બસ બધા નિરોગી રહે, યોગ સાથે સાથે મેડિટેશનનો પણ અભ્યાસ કરે અને જેથી કરીને બધાનું આંતરિક સ્વાસ્થ્ય પણ સારું રહે, બાહ્ય સ્વાસ્થ્ય પણ સારું રહે, એવી બસ શુભેચ્છાઓ સાથે જય
જય મહારાજ. મારું નામ ચાંદની પંકેશ દવે છે. હું સંતરામ મંદિર, સુખસાગર યોગ ધ્યાન મંદિર સુયોગમમાં યોગાચાર્ય તરીકે છેલ્લા 10 વર્ષથી સેવા આપી રહી છું. આપણા જે પ્રધાનમંત્રી છે તેમણે યોગને લોકો સુધી પહોંચાડવા માટે આ ઉજવણી દિવસની જે સ્થાપના કરી અને આ 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશ્વભરમાં બહુ સારી રીતે ઉજવાઈ રહ્યો છે. તેમાં પરમ પૂજ્ય રામદાસજી મહારાજે પણ નડિયાદના વતનીઓ માટે યોગ યુક્ત રહો, રોગમુક્ત બનો ના સૂત્ર હેઠળ આજના દિવસની ઉજવણી કરાવી, જેમાં જે નગરપાલિકા છે તેના વડીલો, આપણા ડૉક્ટર્સ, સંસ્થાપકો અને સાથે સાથે બ્રહ્મર્ષિ કુમારો, તેની સાથે સાથે ખડાયતા સમાજના લોકો, સંતરામ મંદિરની વિદ્યાલય શાખા, ઘણા બધાએ તેમાં ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો છે. અને પરમ પૂજ્ય મહારાજશ્રીને પ્રાર્થના કે સૌને એમનું આરોગ્ય પ્રાપ્ત થાય તેવા જ શુભ ભાવ સાથે પ્રણામ. જય મહારાજ.